નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપ સબનું સ્વાગત છે. હું છું તમારી સાથે સપના રાઠોડ. ઝાલોદ તાલુકાના લીંબડી નજીક આવેલા આંબા ગામના વર્ષોની પરંપરા મુજબ ઢોલ નગારા વગાડીને હોલી પ્રગટવામાં આવી. તેમાં સમસ્ત ગામના ભેગા મળીને હોલિકા દહનનો ઉત્સાહથી હોલી દહન કરવામાં આવી હતી. માના આશીર્વાદ ધન્ય અનુભવ કર્યા હતા. રિપોર્ટર કમલેશ કટારા, ઝાલોદ.